કેશોદ નજીક સોમનાથ જુનાગઢ હાઈવે રોડ પર આવેલ માણેકવાડા માલબાપાના સાનિધ્યમાં ગર્ભગૃહને સોનાથી મઢવામાં આવતા ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગપુરના માલબાપા કેશોદના માણેકવાડા ગામે સાક્ષાત બિરાજે છે અને આસપાસના વિસ્તારના ભાવિક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને પૌરાણિક ધાર્મિક પુસ્તકો અને લોક સાહિત્યમાં માણેકવાડા માલબાપાનો ઉલ્લેખ જોવા મળે છે. કેશોદ અને પોરબંદરના રાણીગા સોની પરિવાર તરફથી માલબાપા મંદિરના અંદરના ગર્ભગૃહને સુવર્ણથી મઢવાની પરિવારના મોભીની ઈચ્છા હતી, જે આજરોજ પરિવારજનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે નાગદેવતાને અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. માણેકવાડા માલબાપા મંદિરમાં ગર્ભગૃહમાં આશરે 700 ગ્રામ જેટલું સોનું વાપરવામાં આવ્યું છે. આ ગર્ભગૃહને મઢવામાં 15 દિવસ જેટલો સમય લાગ્યો છે. કેશોદના માણેકવાડા માલબાપા મંદિરના અંદરના ભાગમાં નાગદેવતાનું આસન સહિત ગર્ભગૃહ સોનાથી મઢવામાં આવતા ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
કેશોદ તાલુકાના માણેકવાડા ગામે માલ બાપાનું સુપ્રસિદ્ધ નાગદેવતાનું મંદિર આવેલ છે. ત્યાં હજારો માણસો ભાવિકો દર્શન આવે છે અને શ્રાવણ માસમાં દર રવિ સોમે જમણવાર ચાલુ હોય છે અને ફરાર પણ ચાલુ હોય છે. સોની કુટુંબ દ્વારા, સોની લોકોના કુળદેવ છે, તેના દ્વારા ગર્ભગૃહ સોનાથી મઢેલ છે અને જે લોકો સાસા દિલથી બાપાની માનતાઓ માને છે અવશ્ય પરિપૂર્ણ થાય છે.
હું પોરબંદરથી આવેલી છું, રાણીંગા ફેમિલીમાંથી. મારા પપ્પાનું નામ છે પરસોત્તમભાઈ રામજીભાઈ રાણીંગા. તો આજે અમે અહીંયા બધા સાથે એકઠા થયા છે એક પ્રસંગ માટે, જે મારા દાદીની માનતા હતી અને એક અમારી ઈચ્છા પણ હતી કે અમે સુવર્ણ મંદિર અર્પિત કરીએ અહીંયા, જે હજારો માણસોની મનોકામના છે. માણેકવાડા માલ બાપાને બહુ માને છે બધાય. આજે જે અમારી ઈચ્છા છે એ પૂર્ણ થઈ છે, તો અમારો યજ્ઞ છે પૂર્ણ થયો છે. એના માટે અમે ધ્વજારોહણ રાખ્યું છે અને મહાપ્રસંગ પણ રાખ્યો છે, જે અહીંયા યોજાયો છે માણેકવાડામાં, જે માલ બાપા બધાની મનોકામના પૂરી કરે.